મતદાન કરજો રે, તમે મતદાન કરજો રે. લોકશાહીનું આ છે મોટું રે પર્વ, તમે મતદાન કરજો રે, તમે મતદાન કરજો રે. સહકુટુંબ તમે જઈને મતદાન જરૂરથી કરજો રે. આડોશી પાડોશીને તમે સાથે લઈને મતદાન જરૂરથી કરજો. મતદાન તો છે આપણો અધિકાર અને ફરજ છે આપણી, માટે તમે સૌ મતદાન કરજો. મતદાન કરજો રે તમે દેશહિત માટે, તમે દેશહિત માટે જરૂર જરૂરથી મતદાન કરજો રે, તમે મતદાન કરજો રે, તમે મતદાન કરજો રે. આપણે સૌ નાગરિકોની આ પવિત્ર ફરજ છે, આપણો અધિકાર પણ છે. આપણે દેશહિત માટે મતદાન અવશ્ય કરીએ.